નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 6 જાન્યુઆરી 2025ને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતે જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં એક સામટો મોટો ઉછાળો અને હવે જીરું રાખવું જોઈએ કે ન રાખવું જોઈએ અને હવે ભાવ ક્યાં સુધી વધશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને દેશમાં આ વર્ષે જીરાનો 1થી 1.10 કરોડ બોરીનો પાક થયો હતો, જેમાંથી ખેડૂતો પાસે હજી પણ 30થી 40 લાખ બોરીનો સ્ટોક પડ્યો હોવાનો વેપારીઓનો અંદાજ છે. અને આ જોતા જીરાની બજારમાં આગળ ઉપર રમજાનની નિકાસની માંગ આવે તો બજારમાં થોડો સુધારો આવશે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો પણ નથી. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે નવી સિઝનમાં 25 લાખ બોરી ઉપર કેરી ઓવર સ્ટોક થાય તો તેવો અંદાજ છે. અને નવી સિઝનમાં એટલો પાક ઓછો આવે તો પણ માંગ સપ્લાયમાં બહુ કોઈ મોટો ફરક ન પડે અને જેને કારણે જીરાની બજારમાં હાલની નવી સિઝન સુધી નવા કોઈ મોટા કારણો ન આવે ત્યાં સુધી તેજી થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. અને જીરાની બજારમાં ઓલ ઓવર બજારો રેન્જ બાઉન્ડ રહેશે તેવી તેજી થશે તો ખેડૂતો પાસે વેચવાલી આવી જાય છે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. બોટાદ 3750થી 4510 રૂપિયા, વાંકાનેર 4080થી 4431 રૂપિયા, અમરેલી 3680થી 4450 રૂપિયા, જસદણ 3750થી 4550 રૂપિયા, જામ જોધપુર 3900થી 4431 રૂપિયા, રાજકોટ 4266થી 4795 રૂપિયા, ગોંડલ 3801થી 4671 રૂપિયા, જેતપુર 3800થી 4450 રૂપિયા, હળવદ 4270થી 4542 રૂપિયા, ઊંઝા 4031થી 5175 રૂપિયા.